નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. મહુવા હત્યાના આરોપીને આજીવન સજા સંભળાવતી ફોર્થ એડિશનલ કોર્ટ. વર્ષ 2018માં મનસુખ ઉર્ફે ભાવેશ આમાભાઈ મકવાણા, રહેઠાણ વાઘનગર, તાલુકો મહુવાવાળાએ કરી હતી હત્યા. પોલીસ ઇન્સ્પેક્ટર SN Barot દ્વારા કલમ 302, 394, 346 લગાવી કરી હતી તપાસ. આ case DC Trivedi fourth additional જજની કોર્ટમાં ચાલી જતા આરોપીને આજીવન કેદની સજા સંભળાવાઈ હતી. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
Case નામદાર ડીસી ત્રિવેદી સાહેબ, મહુવાના ચોથા એડિશનલ જજ સાહેબની કોર્ટમાં ચાલી ગયેલ અને તે કેસમાં 44 જેટલા સાહેદો સરકાર તરફે રજૂ કરેલા અને 70 જેટલા દસ્તાવેજી પુરાવો રજૂ કરેલા. તેમાં ટૂંકમાં કેસની હકીકત એવી હતી કે ફરિયાદીના ભાઈને આ કામનો આરોપી ભાવેશભાઈ ઉર્ફે મનસુખ હામાભાઈ મકવાણા સુંદરનગર મુકામે બાવળની કાંઠમાં લઈ જઈ અપહરણ કરી મોઢે ડૂસો દઈ અને મારી નાખેલ અને તેમાં આજરોજ નામદાર ડીસી સાહેબે 10 વર્ષની સજા, આજીવન કેદની સજા તથા 10,000 રૂપિયા દંડની સજા કરેલ છે. જેમાં સરકાર તરફો અમો હતા અને અમોની દલીલ ગ્રાહ્ય રાખી અને અમોના તમામ પુરાવા ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે સજા ફરમાવેલ છે. 18ના રોજ મહુવા પોલીસ સ્ટેશનમાં 302, 394, 346, 365 અન્વયનો 123/18થી ગુનો નોંધાયેલ, જેની સેશન્સ કેસ નામદાર ડીસી ત્રિવેદી સાહેબ, મહુવાના ચોથા એડિશનલ જજ સાહેબની કોર્ટમાં ચાલી ગયેલ અને તે કેસમાં 44 જેટલા સાહેદો સરકાર તરફે રજૂ કરેલા અને 70 જેટલા દસ્તાવેજી પુરાવો રજૂ કરેલા. તેમાં ટૂંકમાં કેસની હકીકત એવી હતી કે ફરિયાદીના ભાઈને આ કામનો આરોપી ભાવેશભાઈ ઉર્ફે મનસુખ હામાભાઈ મકવાણા સુંદરનગર મુકામે બાવળની કાંઠમાં લઈ જઈ અપહરણ કરી મોઢે ડૂસો દઈ અને મારી નાખેલ અને તેમાં આજરોજ નામદાર ડીસી સાહેબે 10 વર્ષની સજા, આજીવન કેદની સજા તથા 10,000 રૂપિયા દંડની સજા કરેલ છે. જેમાં સરકાર તરફો અમો હતા અને અમોની દલીલ ગ્રાહ્ય રાખી અને અમોના તમામ પુરાવા ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે સજા ફરમાવેલ છે. આજરોજ મહુવાના ચોથા એડિશનલ સેશન્સ જજ સાહેબ શ્રીએ 302માં આજીવન કેદ અને 10,000 દંડની સજા કરી છે. તેની ટૂંકમાં હકીકત એવી હતી કે મહુવા પોલીસ સ્ટેશનમાં તારીખ 27/5/18ના રોજ ફરિયાદી મનીષાબેન વેલાભાઈ બારૈયાએ, કે જેઓ મોટા ખુટવડા મુકામે રહે છે અને હાલ શેત્રાણા મુકામે રહે છે, તેઓએ એવી ફરિયાદ આપેલી કે એમના મરણ જોનાર ભાઈ અશોકભાઈ વેલાભાઈ બારૈયા, જેઓને આરોપી મનસુખભાઈ ઉર્ફે ભાવેશભાઈએ, કે જેઓ સુંદરનગર વાઘનગરમાં રહે છે, તેણે પોતાની છોકરીને જોવાના બહાને સુંદરનગરમાં બોલાવેલ અને બાવળની કાંટમાં બોલાવી અને ફરિયાદીના ભાઈ અશોકભાઈને અપહરણ કરી અને લોખંડની ફરિયાદીને બાવળની કાટમાં લઈ જઈ અને ફરિયાદીને લોખંડની સાંકળથી બાવળ સાથે બાંધી દઈ ગેરકાયદેસર અટકાયત કરી અને માર મારવાની બીક બતાવી ફરિયાદીનો મોબાઈલ લઈ જઈ ફરિયાદીના ભાઈ અશોકભાઈને મોઢે ડૂસો દઈ અને તેનું ખૂન કરી અને ગુનો આચરેલ. અને તેમાં અમો સરકાર તરફે 44 જેટલા સાહિદો તપાસેલા અને 70 જેટલા દસ્તાવેજી પુરાવો રજૂ કરેલા, જેમાં આજરોજ નામદાર કોર્ટે ડીસી ત્રિવેદી સાહેબે આજીવન કેદની સજા કરી છે આરોપીને અને 10,000 દંડ કર્યો છે. અને આરોપીનું નામ મનસુખભાઈ ઉર્ફે ભાવેશભાઈ હામાભાઈ મકવાણા છે.